તો લોકસભાની ચૂંટણીને લઈને હાલના સૌથી મોટા સમાચાર, સંઘ પ્રદેશ દીવ દમણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી ચૂંટણી જંગમાં ઉતરી શકે છે. આ દાવો ખુદ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કેતન પટેલે કર્યો છે. ભાજપે સતત ચોથી વાર ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલનું નામ જાહેર કર્યું છે અને એવામાં હવે કોંગ્રેસ પણ આ બેઠક પરથી કોંગ્રેસના સૌથી મોટા ચહેરા એવા પ્રિયંકા ગાંધીને ચૂંટણી જંગમાં ઉતારી શકે છે. કેતન પટેલે એ પણ દાવો કર્યો કે કોંગ્રેસના રાષ્ટ્રીય મોવડી મંડળે પ્રિયંકા ગાંધીને દમણ દીવ લોકસભા બેઠક પરથી ઉમેદવાર બનાવવા માટે તેમનો અભિપ્રાય માંગ્યો હતો. અને એટલું જ નહીં, કેતન પટેલે તો પ્રિયંકા ગાંધીને દેશના ભાવિ પ્રધાનમંત્રી તરીકે પણ ગણાવી દીધા.
એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, જુનાગઢ વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે. આગામી દિવસમાં પિક્ચર ક્લિયર થશે. કોંગ્રેસ વર્કિંગ કમિટી તેમજ અમારી સ્ક્રીનિંગ કમિટીની હમણાં મિટિંગો ચાલુ છે. એ સ્ક્રીનિંગ કમિટીની મિટિંગમાં જ ક્લિયર પિક્ચર થશે પ્રિયંકાજીને કેવી રીતના. આ ગ્રાઉન્ડ પિક્ચર મારા પાસે માંગ્યું છે તો એ તૈયાર કરી રહ્યા છે અમે.
શું કહેશો, પ્રિયંકા જેવું મોટું નામ છે જે પ્રદેશમાંથી ચૂંટણી લડે તો કાર્યકર્તાઓમાં અને યુવાઓમાં કેટલો ઉત્સાહ?
બિલકુલ બિલકુલ ઉત્સાહ છે. જેવું એમનું નામ આવ્યું તો અમે ઇમિડિયેટ મને પૂછવામાં આવ્યું તો મેં એમને તરત જ કહ્યું હાઈકમાન્ડને કે ભાઈ, મોસ્ટ welcome.